તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છે કે જ્યારે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને તેમાં નિર્દોષ માણસ તેનો ભોગ બન્યા હતા. તો મિત્રો, આ જે નિર્દોષ માણસ તેનો ભોગ બન્યા હતા એના માટે ફરીદા મીરે એક સોંગ ગાઈને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી મિત્રો. અને એટલું નહીં પણ ફરીદા મીરે આપણા દેશ માટે પણ ફૂલ સપોર્ટ કર્યો હતો. તો મિત્રો, તમને આ વિડીયો બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ ફરીદા મીર શું કહે છે.
એક બે લાઈન છેલ્લે આપણે બધા એક સાથે બોલીને રાઉન્ડ હું મારો પૂરો કરું ત્યારે. અરે હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. આ કડી હું શ્રી રામચંદ્ર ભગવાનની ગાઉં છું અને પહેલગામની અંદર જે નિર્દોષો મર્યા છે ને એમને શ્રદ્ધાંજલિ રૂપે આ ભજનની એક બે લાઈન હું એને અર્પણ કરું છું. ત્યારે હરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. બધા સાથે, ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. અરે હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. ઉભો થા, ઉભો થા, ઉભો થા, ટેણિયા ઉભો થા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. કેવી તાકાત વાળો અવાજ છે જો. આ ભારતને કોઈ બરબાદ કરીએ કે એવું લાગે છે? કોઈના બાપની તાકાત નથી સાહેબ. એ ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા, બોલેગા.